From work to text ઓગણીસો એકોતેરમાં જે બહાર પડ્યું એમાં બાર્થ આ જ મુદ્દા પર ભાર મૂકતા આગળ પોતાના બે વિચાર મહત્ત્વના રજૂ કરે છે કે સર્જક સર્જન એક પાઠ, એક ટેક્સ્ટ છે. વાચક દ્વારા પાઠનું ઉત્પાદન અને કૃતિના આનંદનું પરિણામ છે. બાર્થ કૃતિ એટલે કે વર્ક અને ટેક્સ્ટ વચ્ચે ભેદ કરે છે. કૃતિથી વિરુદ્ધપણે ટેક્સ્ટનો અર્થ અસ્થિર છે, કારણ કે ભાષાની પ્રકૃતિ અને આંતરપાઠ્યતાના કારણે નિષ્પન્ન અર્થોની ક્રીડાનો તે ભાગ બને છે. પાઠ લેખકના મોતમાંથી નિષ્પન્ન થાય છે. કૃતિ એક નક્કર પદાર્થ છે જેને બાંધી છે, બાઇન્ડિંગ, એને કબાટમાં મૂકી શકાય છે, જ્યારે ટેક્સ્ટ અનિર્ધારિત, અસ્થિર, અચોક્કસ અને લપસણો છે. એ કોઈ પદાર્થ હોવાને બદલે વાચન, અનુભવન અને અર્થઘટનની પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં ટેક્સ્ટ એક્સપ્લોર થાય છે. From work to text લેખમાં ટેક્સ્ટ અને વર્ક એ બે સંપ્રની સંપ્રત્યયની ચર્ચા કરતા બાર્થ ટેક્સ્ટ સંજ્ઞાની વ્યાખ્યા કરવાને બદલે આ બંને વચ્ચે જે ભેદ છે એની ચર્ચા કરે છે. મેથડ, બાર્થ કહે છે, એટલે કે એમાંનો પહેલો મુદ્દો પદ્ધતિ, મેથડ. બાર્થ કહે છે કૃતિ એ નક્કર અને મૂર્ત પદાર્થ છે. જેમ કે એક પુસ્તક, એને હાથમાં લઈ શકાય, એના પાના ઉથલાવી શકાય. કૃતિ એક નિશ્ચિત કદ મર્યાદાવાળો સંપૂર્ણ પદાર્થ છે, જ્યારે પાઠ એ કૃતિનું કમ્પોઝિશન કે અર્થ છે જે વાચકો કૃતિમાંથી તારવે છે. પાઠ કોઈ નિશ્ચિત કદ મર્યાદાવાળો નક્કર પદાર્થ નથી. બીજું પ્રકાર, જેનર. કૃતિના વર્ગીકરણ અંગે કેટલાક ચુસ્ત અને જડ ધોરણો પ્રવર્તે છે, જેમ કે કાવ્ય, નાટક, પત્ર, પ્રવાસ, નવલકથા વગેરે. પાઠને કોઈ સાહિત્યકાર જેવી વ્યવસ્થામાં બાંધી શકાય નહીં. કૃતિને બાંધી શકાય, ટેક્સ્ટને નહીં. ત્રીજું, સંકેત, સાઇન. કૃતિ સંપૂર્ણ અને સર્વગ્રાહી હોય છે. તેનો એક નિશ્ચિત અર્થ હોય છે. અમુક કૃતિ કાવ્ય છે કે નાટક છે તે નિશ્ચિત હોય છે. તેના આકલન કે અર્થઘટન માટે એક નિશ્ચિત માળખું ઉપલબ્ધ હોય છે. એમાં કોઈ પણ પ્રકારની યદૃચ્છાને અવકાશ હોતો નથી, જ્યારે પાઠ સંપૂર્ણ કે નિશ્ચિત કદ મર્યાદાવાળો નથી હોતો. એનું સ્વરૂપ મેટ્રોનિમિક હોય છે. વાક્યમાં જે શબ્દો કે વાક્યાંશોમાં ફેરફાર કરી શકાય છે, જેમ રમેશ ગયોના બદલે સુરેશ ગયો. એવી જ રીતે પાઠના શબ્દો કે વાક્યાંશોના સ્થાને તેના જેવો જ અર્થ કે અર્થ સાહચર્ય ધરાવતા શબ્દો કે વાક્યાંશો મૂકી શકાય છે. પાઠ વાચકના ચિત્તમાં આકાર લે છે. આથી વાચક એનો અર્થ પોતાના વિચારોના સંદર્ભમાં કરતો હોય છે. આથી કૃતિની જેમ પાઠનો અર્થ સ્પષ્ટ અને નિશ્ચિત હોતો નથી. પાઠ અર્થ બહુલતાની શક્યતા ઊભી કરે છે. ચોથું, સંલગ્નતા. કોઈ લખાણને આપણે કૃતિ તરીકે જોઈએ ત્યારે તેમાં લેખન પ્રક્રિયા અને તે દ્વારા લેખકનો વિચાર જોડાઈ જાય છે. આમ કૃતિને કર્તા સાથે આમ કૃતિ કર્તા સાથે સંકળાયેલી હોય છે. આથી કૃતિને સમજવામાં કર્તા અને અગાઉની કૃતિઓની જાણકારી પણ મહત્ત્વની બને છે. પણ જો લખાણને ટેક્સ્ટ તરીકે જોઈએ તો તેનું ક્ષેત્ર કૃતિની જેમ નિશ્ચિત અને મર્યાદિત નહીં રહે. અહીં કવિ શું કહેવા માંગે છે વાળો પ્રશ્ન નહીં આવે, કેમ કે પાઠ એ બીજા અનેક પાઠોની શૃંખલાની કડી હોય છે. આથી તેનો અર્થ વાચકના વિચારો કે અન્ય પાઠના સાહચર્યોના બૃહદ સંદર્ભમાં થાય, નહીં કે લેખકના જીવનના સંદર્ભમાં. પાંચમું, વાચન, રીડિંગ. કૃતિ એ કોમોડિટી છે, વસ્તુ છે, એક ભોજ્ય પદાર્થ છે, તેનો ઉપભોગ થાય છે. વાચક તેમાં ખાસ સક્રિય રહેતો નથી. વાચક તેનો ઉપભોગ કરીને આનંદ માણે છે. પણ લેખન જ્યારે કૃતિના કૃતિના બદલે પાઠ બને ત્યારે તેમાં વાચકની ભૂમિકા સક્રિય બને છે. પાઠ કોઈ એક કેટેગરી કે પ્રકારના માળખામાં બંધાઈ નથી જતો. અહીં ઉપભોગનું સ્થાન વાચક અને પાઠ વચ્ચેના સંવાદ લે છે. હકીકતમાં તો વાચન અને લેખન અથવા તો વાચક અને લેખક વચ્ચેનું અંતર ઘટી જાય છે. કૃતિને વાચક યથાતથ સ્વીકારી લે છે. જ્યારે લેખનને એક પાઠ તરીકે જુએ છે ત્યારે વાચક સજાગ બની જાય છે. છઠ્ઠું, આનંદ, પ્લેઝર, આસ્વાદ. વાચક જ્યારે પ્રશિષ્ટ કૃતિઓનો આસ્વાદ માણે છે ત્યારે તેમાં તે કોઈ સક્રિય ભૂમિકા ભજવતો નથી. એ એનો ઉપભોગ કરે છે. એના અર્થઘટનમાં તે કોઈ હસ્તક્ષેપ કરતો નથી. આમ વાચક અને કૃતિ વચ્ચે એક અંતર ઊભું થાય છે. પણ પાઠ સાથેના સંબંધમાં આ અંતર ઘટી જાય છે. વાચક તેમાં ઓતપ્રોત થઈ જાય છે. પાઠ ભાષા અને સમાજના તમામ અવરોધો હટાવી દે વાચકના ચિત્તમાં આનંદની લાગણી જન્માવે છે. ફ્રોમ ટેક્સ્ટ ટુ વર્કમાં બાર્થ કહે છે, લેખક, વાચક અને નિરીક્ષક વચ્ચેનો સંબંધ કૃતિથી પાઠ તરફની ગતિમાં બદલાય છે. કૃતિ એક ભૌતિક પદાર્થ છે, એને આપણે હાથથી પકડી શકીએ છીએ, જ્યારે ટેક્સ્ટ, પાઠ એક અમૂર્ત સંકલ્પના છે, એને આપણે ભાષાથી પકડવાની હોય છે. વર્ક અને ટેક્સ્ટ વચ્ચેનો ભેદ ઝાક લકાના રિયાલિટી અને રિયલ વચ્ચેના ભેદની સમાંતરે છે. રિયાલિટીને ડિસ્પ્લે કરી શકાય છે, જ્યારે રિયલને ડેમોન્સ્ટ્રેટ કરવું પડે છે, નિદર્શન કરવું પડે છે. ટેક્સ્ટને ભાષામાં જ પકડી શકાતી હોવાથી તેના અર્થ અનુભવની પ્રક્રિયા સતત ચાલતી રહે છે, કારણ કે ભાષાનો પ્રવાહ પણ અવિરતપણે ચાલતો રહે છે. આથી ટેક્સ્ટનો અર્થ અનુભવ હંમેશા કામચલાઉ હોય છે, કાયમી નહીં, કેમ કે આ સતત ચાલતી પ્રક્રિયા છે. ભાષા જેમ કોઈ એક વ્યક્તિનું સર્જન નથી, તેમ ટેક્સ્ટ પણ બીજી અનેક સાહિત્ય કૃતિમાંના તાણાવાણાથી ગૂંથાય છે. આપણે જે શબ્દો, વાક્યો બોલીએ છીએ તે આપણા મૌલિક હોતા નથી. આપણે ક્યાંકથી સાંભળેલા, વાંચેલા શબ્દો, વાક્યો પ્રયોજતા હોઈએ છીએ. તેવું જ ટેક્સ્ટનું છે. આમ બધી સાહિત્ય કૃતિઓ વચ્ચે એક આંતરિક સંબંધ હોય છે, જેને આપણે ઇન્ટરટેક્સ્ચ્યુઅલ સંબંધ કહીએ. ભાષાની જેમ ટેક્સ્ટનું પણ કોઈ આદિ કે અંત હોતો નથી. આથી તેનો કોઈ મધ્યવર્તી વિચારની કલ્પના કરવી અઘરી બને. મધ્યવર્તી વિચાર કૃતિનો ચોક્કસ અર્થ થયો, પણ ટેક્સ્ટમાં તો એક નહીં, અનેકવિધ અર્થ હોય છે. હવે બાકીનું પછી.